હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું પાણીપુરી. તેના માટે આપણે ગ્રીન ચટણી લઈ લીધી છે. તેમાં આપણે લીલા મરચાં, ધાણા, ફુદીનો એ રીતના આપણે લીલી ગ્રીન ચટણી બનાવેલી છે. તમે આ ફૂલ વીડિયો તમારે જોવો હોય તો મારા યુટ્યુબમાં શોર્ટ્સમાં તમે જોઈ શકો છો. અને આપણે એક લીટર પાણી લઈ લીધું છે. આપણે છ સાત મેમ્બર્સ માટે બનાવીએ છીએ એટલે આપણે એક લીટર પાણી લેશું. તેમાં આપણે ગ્રીન ચટણી જે બનાવી છે આપણે એ નાખીશું. પાંચ છ ચમચી નાખી દઈશું અને થોડી રહેવા દઈશું આપણે મસાલા માટે. અને આપણે જલજીરા આવે છે રેડી પેકેટ, એ આપણે ત્રણ ચમચી નાખશું. સ્વાદ મુજબ આપણે મીઠું અને સંચળ એ બધું એડ કરશું અને સારી રીતે હલાવી લઈશું. જો આ રીતના સ્વાદ મુજબ મીઠું સંચળ નાખી દીધું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આ રીતના આપણે ગ્રીન, એકદમ ગ્રીન પાણીનો કલર પણ આવ્યો છે. આપણે કોઈ ફૂડ કલર યુઝ નથી કર્યો. અને એક લીંબુ નાખેલું છે આપણે. લીંબુ નીચવીને આપણે નાખી દઈશું. બિયા એક એક સાઈડ કરી લઈશું આ રીતના. અને એક ચમચી આપણે ચાટ મસાલો નાખશું. એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. આપણે ઘરે પાણી ચોક્કસ બનાવજો, એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતના પાણી બનાવશો એટલે તમને બહારની પકોડી પણ ભૂલી જશો, એ રીતના બનશે. અને ઉનાળાના હિસાબે આપણે થોડુંક ઠંડુ પાણી કરશું એટલે આપણે એક બરફનો ટુકડો નાખેલો છે મોટો બધો. અને ઓવરનાઇટ આપણે વ્હાઈટ વટાણા પલાળ્યા હતા, આપણે રગડો પણ કરીશું. તો પાંચથી છ નંગ બટેટા આપણે નાખેલા છે બાફેલા. બધું મિક્સ કરી લેશું. તેમાંય આપણે મીઠું સ્વાદ મુજબ નાખશું. મિક્સ થઈ જાય એટલે મીઠું નાખશું અને આપણે ગ્રીન પેસ્ટ બનાવી હતી તે બે ચમચી એડ કરશું. થોડું ચંચળ નાખશું અને આ રીતના આપણે મિક્સ કરીને એક એક ચમચી હળદર નાખશું. પછી આપણે હળદર નાખીને મિક્સ કરી થોડું પાણી નાખવાનું અને આપણે ગેસ ઉપર દસથી પંદર મિનિટ ઉકળવા દઈશું એટલે આપણો રગડો રેડી છે. હવે આપણે બીજો મસાલો બનાવશું. તેના માટે બટા બટાકા બાફેલા છે તે લીધા છે, ચણા બાફેલા છે તે લીધા છે અને ગ્રીન પેસ્ટ આપણે બનાવી હતી તે બે ચમચી નાખશું. તેમાં પણ આપણે મીઠું સ્વાદ મુજબ નાખીશું, સંચળ નાખીશું. આ રીતના આપણે મસાલો રેડી કરશું. જો આ રીતના આપણે હાથેથી મેશ કરશું. એન પ્રેશરથી આપણે મેશ કરશું તો વ્યવસ્થિત નહીં થાય. હાથેથી કરશું ને તો એકદમ બટેટું બધું મેશ થઈ જશે, ચણા બટેટા મિક્સ થઈ જશે. એ રીતના આપણે હાથનો યુઝ કરવાનો છે.
મિક્સ કરીને આપણે હવે આ લાલ મસાલો બનાવશું. તેના માટે બટેટા બાફેલા, ચણા બાફેલા, લાલ ચટણી, ધાણા જીરું, મીઠું આ રીતના કરશું. પણ એમાં કાસ કાશ્મીરી લાલ મરચું નાખશું ને તો એનો કલર સારો આવશે. થોડું તીખું મરચું નાખવાનું છે, લાલ મરચું પાવડર, અને એકાદી ચમચી તમે કાશ્મીરી લાલ મરચું નાખશો એટલે એકદમ કલર તેનો લાલ આવશે. એટલે આ રીતના આપણે લાલ મસાલો પણ બનાવી લીધો છે. હવે આપણે ગોળ આંબલીની ચટણી બનાવવાની છે. તે આપણે ગોળને આંબલી ઉકાળી લીધી છે, તેને આપણે મિક્સ કરી ઠંડો કરીને પલ્પ એનો નીકાળી લીધો છે. આ રીતના આપણે એક ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું, આ રીતના બધું નાખીને આપણે થોડું પાણી ઉમેરીને થોડી પતલી એવી, બહુ ઘાટી નહીં એવી આપણે ખાટી મીઠી ચટણી બનાવશું. જો આ રીતના આપણી એકદમ પકોડીનો મસાલા બધા, પાણી અને પકોડી બધું રેડી છે. તમે પણ ટ્રાય કરજો. Thank you.